નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લાપડિયા પાસે બાઇક સ્લીપ થઈ જતા ત્યારે યુવાનનું મોત થયું છે. લીલિયાના પાસે લક્ઝરી બસ બાઇકને ઠોકરે લેતા યુવકનું મોત. ત્યારે અમરેલી જિલ્લામાં બે અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો હતો. અમરેલીના લાપડિયા નજીક બાઇક સ્લીપ થતાં ત્યારે મોત થયું હતું, તો બીજી બાજુ લીલિયાના રેલવે ફાટક નજીક એસટી પિકઅપ પાસે લક્ઝરી બસ અને બાઇક ચાલકને ઠોકર મારતા મોત નીપજ્યું હતું. બંને ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. અમરેલી જિલ્લાના લીલિયાના પીપળવા રોડ ફાટક પાસે આવેલ બસ સ્ટેન્ડ નજીક ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. ત્યારે ભેંસવડી ત્યારે ગામના રાકેશભાઈ વિનુભાઈ આસોદરા નામના બત્રીસ વર્ષીય યુવકને બાઇક લઈને લીલિયાથી પીપળવા રોડ પર આવેલા પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરાવા માટે જતા હતા. તે વખતે ત્યારે એસટી સ્ટેન્ડ નજીક રોડ પર ટ્રાવેલની બસના ચાલકે બસ પૂર ઝડપે આવી બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકને શરીર અને માથાના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ થવાને કારણે તેનું મોત નીપજ્યું હતું. ત્યારે અમરેલીના લાપડિયાના ગામ નજીક બાઇકને અકસ્માત નડ્યો હતો. રહેમતભાઈ ઇન્દ્રસિંહભાઈ મેવાડા નામના પાંત્રીસ વર્ષીય મધ્યપ્રદેશથી પરપ્રાંતીય યુવક, જે ડાલા અમરેલીના કેરિયા રોડ પરના ગણુનાભાઈ વાઘેજા નામના ખેતરમાં રહેતો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.